આખો દિવસ તારી ખા ખા જ કરતી હોય.
આ બધા મારે કામ કરવાના.
હે?
તમે એટલું નહીં લાવી શકો?
હા, વાંધો નહીં.
એ ગણપતિ બાપા ભગવાન હતા.
એવું તો પતિ કોણ? આખો દિવસ તારી ખા ખા જ કરતી હોય.
આ બધા મારે કામ કરવાના.
હે?
તમે એટલું નહીં લાવી શકો?
કેવી એ જોયો તો ખરી. આ બધું અમે લોકો લઈને આવ્યા ને મને દૂરથી કે બ્લોગ ચાલુ કર્યો, એટલે મેં બ્લોગ ચાલુ કર્યો. મારી કે અહીંયા આવીને કે મારે બ્લોગ ચાલુ કર્યો કે તું ના ખાઈશ, તને ના આવડે.
કેવું છે લોચો? મસ્ત છે.
ખોટા ખર્ચા કરાવે જો.
આ બધું લેવાનું હતું ને.
હા,
ફોન શું કરો?
પૂજાની સામાન.
આટલું લીધું, ખબર નહીં તમને? બિલ પે પેલી એક તો બિલ પે વાળી એટલું એ હતું ને.
ત્યાં લાખ રૂપિયાનું બિલ, ત્યાં લાખ રૂપિયાનું બિલ ભરાયું એટલે આ બિલ બાકી હતું તારા.
હા.
મમ્મીના કેટલા ફોન આવી ગયા.
હા, પણ જઈએ છે હવે.
એમને કહેવાનું કે ગાડી વચ્ચે વરસાદ આવ્યો તો બગડી ગઈ.
જો મમ્મી ખોટું બોલતા શીખવાડે સાસુ થઈ.
અરે, બિલ પે વાળી ખાલી કલાક કરતી હતી ફોન.
કેટલા રૂપિયા?
You know
હા, લઈ આવ.
મંગલ જોડે જ ના અવાય.
કેટલાનું કર્યું?
ખબર પડતી.
કેટલાનો ફાંદો કર્યો એ મારે?
મારું નહીં, ઉમાબેન.
માં ફાડી.
સારી છે.
આટલું મોંઘું લીધું આનું.
હવે આ લોકો બેસે, આપણે બે જ લઈ આવીએ.
હા, થોડી બેસો.
સારું બે.
બે ભાઈ, હવે મને થાક લાગ્યો, હું મારે જવું હવે ઘરે ભાઈ.
મને ભૂખ લાગે.
હું કાલે નિકોલ જઈને એકલો જતો આવીશ.
એકલા નહીં જવાનું.
કેમ, તારે આવું જરૂરી છે? હે?
હા, તો
એ હા, તમે લોકો હમણાં ઘરનું કરો, જે કરવાનું એ ઘરનું કરો, બરાબર?
કરીશું. નિકોલ આજે જવાનું છે, કાલે નહીં.
મારી જોડે આવવાની કોઈ જ જરૂર નથી.
કાલ પર ના કરો. તમે એને વાત કરી લો કે અમે આજે આવી.
જુઓ
આમાં 36માં અમારું
જુઓ, હે આજે છે ને હમણાં સેટ થઈ ગયું.
11. હા, કોન્ટ્રાસ્ટમાં થશે બધું.
હા, વાંધો નહીં.
એક આઈડિયા છે, એક આવા છે, એક આવા છે.
આ અમારા કેમેરામેન છે.
બ્લેક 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 નહીં આવતા.
બ્લેક બેગ નથી લેવાના. આ બધી ડિઝાઇન આટલી બધી તો છે, તો બી પ્લે લાગી જોઈએ તમને. હે, મને ફર્સ્ટ વાળી સારી લાગે.
આમાં જો આ ડિઝાઇન જે છે ને,
તો મારું હોય ને તો એક આ શેરવાની કરે, ડસ્ટી કલર છે, ફર્સ્ટ વાળી કરે.
આ ડિઝાઇનમાં નહીં આમ આ કંઈક યુનિક લાગે. લો, 4000.
હા, એ તો લખી દીધું.
ભગવાન, રૂમાલ લે રાખના.
હવે ખાલી આ બધાના તમારા પોતાના પૈસા
રૂમાલ રાખ. વજે તારું છે તેનું.
ગાઈઝ, ફાઇનલી પણ બધું શોપિંગ અમારું કમ્પ્લીટ થઈ ગયું છે. છોકરી ગોતવાની બાકી છે ખાલી.
બંધ કરો, છોકરી છે.
અરે સોરી, અહીંયા છોકરી બેસી છે, ભૂલી ગયો. છોકરી બી મળી ગઈ છે, બરાબર ને? એટલે રિદ્ધિ દે, સિદ્ધિ દે, ખાલી રિદ્ધિ આવી, સિદ્ધિ ક્યાં છે?
એક જ આવે.
એવું કોણે કીધું?
ચલો એ ફટાફટ.
એટલે તને કોણે કીધું કે એક જ આવે?
એક જ આવે.
કેમેરામેન, ઇધર આવો જરા, થોડી સિરિયસ મેટર ચલ રહી है. કોણે કીધું તને એક જ આવે?
એક જ આવે, મેં કીધું એટલે ફાઇનલ. હું એટલે હું.
ગણપતિ જોડે બે નતા આયા?
એ ગણપતિ બાપા ભગવાન હતા.
એવું તો પતિ કોણ હોય? પરમેશ્વર.
પૈસા આપો ફટાફટ, ભૂખ લાગી છે. કેટલું લાંબુ જશે?
લાઈન પર પર કરે આર્યા, હમણાં બી પોટલા જ લાઈન પર પર કરે. ઠીક ખબર શું હે એના મનમાં શું વિચાર્યું એમ. મારા ઘરે નહીં આવું, પોટલા લઈને પર પર કરે તારનું હે તને કહું.
થાકી ગઈ, મને ભૂખ લાગી, હવે ખવડાવો ફટાફટ.
એવું આરંભિક આવી. અરે મારી ટી શર્ટ પહેરી હારી કેવી હારી, જુઓ તો ખરી.
કમ્ફર્ટેબલ.
મારી ટી શર્ટ પહેરીને પડે, પહેરાય મારી ટી શર્ટ હેમાલી. હે ખબર કમ મારી ટી શર્ટ પહેરીને પડે.
ના ભાઈ, પાઉંભાજી મંગાવી લીધી ફૂલ બટરમાં.
પાવ બટરમાં ને લો ભાઈ, ચમચી આપ.
પછી જાડા ના થાવ તો શું થાવ? ચરબી વધે જ ને.
અરે મારે તો ચરબી બહુ છે. તમે ચરબી લીધી એટલે અમારે ચરબી લેવાની.
એ જ ને, એ દેખાય છે ને આમાં પાઉંભાજીમાં. હાથ હટાવો તો, હાથ હટાવો. જો, આ ચરબી જ છે જો.
હા હા હા,
પોતાની પહેલા ડીશ આવી ગઈ ને એટલે આ.
લો શ્રાવણભાઈ, પપ્પા, ગજાનન.
આવે છે.
હા હા હા,
લો તમે ખાઓ.
બહુ મજબૂત હો ભાઈ, બહુ મસ્ત. હું ના ખાઈશ, તું જાડી ખાઈશ એટલે.
હું તો ખાઈશ ને પહેલા, મને તો ખવડાવે.
તને ખાવું બેટા?
દેખજો, બ્લોગ ચાલુ છે.
હા, બ્લોગ ચાલુ.
સીધા અત્યારે ખવાર છો કે નહીં? આ ઊભી થઈને જઉં છું તો કેટલી કેર કરે છે, ફૂંક મારીને ખવડાવે. જો હવે સીધા રહેજો, નહીં તો સિરિયસલી ઊભી થઈ જઈશ.
ના ના ખાઈ, પાછી લઈ લેશું.
ના કરું મમ્મી યાર,
લાવો તો કઈ આવ્યું.
એક જ વાર હોય. શું કેવું મારી જાન? એક એક બીજી વાર ના.
હવે તો
Finally paneer chilli is favourite. કોનું? અમારા બંનેનું ફેવરેટ જ છે.
બેટા બેટા બેટા,
સીધા રહો તો મેં તૈસું નકો કરો. દર વખતે એવું ને એવું જ કરવાનું, બસ એ જ આવડે, આવું જ આવડે તમને.
કોણ હો? તે શીખવાડ્યું નહીં મને, ઊંધું નહીં શીખવાડ્યું છે.
મેં કોઈ દિવસ ઊંધું નહીં શીખવાડ્યું, મારું નામ પર એ નહીં કરો.
કોને બનાવ્યું ખબર? બાર વાળા એટલે ઘરનું હોય ને હમણાં ના મજા આવે.
પપ્પાને ખબર.
કોણ? શાંતિ રાખ, મારું બ્લોગ ટાઈમિંગ મને થોડુંક 2-5 રૂપિયા આવતા જ આવવાનું દે, બરાબર? પારતી જે પપ્પા કોર્ટમાં જતા ને તેમણે બંધ કરાડી કે રિટાયરમેન્ટનું સેલરી દેવાના છે.
ખાઈ લો હવે.
પપ્પા, તમે ખાશો ને? અરે ખાવ નહીં યાર. અરે ખાવ ખાવ ખાવ. બે હજુ તો હાથમાં તો હાથ રાવણ તો દે યાર. લો પપ્પા.
થઈ ગયું હવે, બહુ થઈ
અરે ખાવ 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 ખાવ.
ગજાનનભાઈ બાકી છે.
ગજાનન, તું કસાન બાકી રહ્યો બેટા, આવી ગયા, ચલ. એ બેટા, ખા બેટા, ખા ખા ખા. અરે ખા ખા. હવ.
લાડકો ભાઈ.
એ હળીઓ ઊંધી કરી દે, બીજું બહુ બીજું કઈ નહીં.
હું જાતે.